પ્રકાશના પર્વ દિવાળી એવં નૂતન વર્ષની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપણે સૌ આ દિવાળીએ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે હાકલ કરી છે કે સ્વદેશી અપનાવો, લોકલ ફોર લોકલ, તો આપણે સૌ આપણા વિસ્તારની અંદર વસતા નાના નાના વેપારીઓ પાસેથી ખરીદી કરીએ, સ્વદેશીને અપનાવીએ, લોકલ વેપારીઓ પાસેથી આપણે ખરીદી કરીએ, જેથી આપણા દેશની આર્થિક સ્થિતિ મજબૂત થાય, એમાં વધારો થાય અને આપણો દેશ આત્મનિર્ભર વધુ બને, લોકો વધુ વેપાર કરે. એ જ દિશામાં આપણે સૌએ પ્રયાસ કરવો જોઈએ. હું આપના સ્પાર્ક ટુડેના માધ્યમથી સૌ સ્પાર્ક ટુડેના સૌ દર્શકોને વિનંતી કરીશ કે આપણે સ્વદેશી અભિયાનને ખૂબ જોર આપીએ, મોદી સાહેબની વાતને વધુ વેગ આપીએ અને વધુને વધુ સ્વદેશી વસ્તુઓનો ખરીદી થાય, લોકલ ફોર વોકલને પ્રાધાન્ય મળે, એ જ અભ્યર્થના. આપ સૌને નૂતન વર્ષ એવં દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.